નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર સોમવાર આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ રાજકોટ ચાર હજાર બસો રૂપિયાથી છ હજાર બસો પચાસ રૂપિયા ધ્રોલ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો પંચાણું રૂપિયા મોરબી ત્રણ હજાર રૂપિયા થી પાંચ હજાર આઠસો નેવું રૂપિયા ધાંગ્રધા ચાર હજાર સાતસો રૂપિયાથી છ હજાર સાતસો સિત્તેર રૂપિયા જેતપુર પાંચ હજાર પાંચસો રૂપિયા થી પાંચ હજાર સાતસો એકતાલીસ રૂપિયા અમરેલી ત્રણ હજાર છસો રૂપિયાથી છ હજાર બસો પચીસ રૂપિયા વાંકાનેર ત્રણ હજાર ત્રણસો વીસ રૂપિયાથી પાંચ હજાર છસો પિસ્તાલીસ રૂપિયા હળવદ ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા જુનાગઢ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર બસો વીસ રૂપિયા બાબરા ચાર હજાર બસો પચીસ રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા પાટણ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા बोटाद तीन हजार छ सौ पंदर रूपया छ हजार छ सौ पिस्तालीस हजार सात सौ पचीस रूपया चार हजार रूपया छ हजार रुपया डीसा पांच हजार सात सौ रुपया रूपया छ हजार रुपया जाम खंभा चार हजार पांच सौ रूपयाजार नौ सौ चालीस रूपया સાવરકુંડલા ચાર હજાર બસો રૂપિયાથી રૂપિયા જામનગર ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર નવસો એસી રૂપિયા રાધનપુર ચાર હજાર નવસો નેવું રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા ઊંઝા ચાર હજાર ચારસો બાર રૂપિયાથી સાત હજાર ત્રણસો નેવું રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા અજના તાજા જીરુના બજાર ભાવ વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવો આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો આજના વિડીયોમાં બસ આટલું જ જય જવાન જય કિસાન